શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય દસ, વિભૂતિ યોગ, શ્લોક આડત્રીસનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
દંડો દમયતામસ્મિ નીતિરસ્મિ જિગીષતામ મૌનમ ચૈવાસ્મિ ગુહ્યાનામ જ્ઞાનમ જ્ઞાનવતામહમ.
અર્થાત હું દમન કરનારાઓનો દંડ અર્થાત દમનકારી શક્તિ છું. ભગવાન અહીં અર્જુનને પોતાના વિભૂતિ યોગનું વર્ણન કરી રહ્યા છે. જે લોકો દમન કરનારા છે એમને દંડ કરનાર ભગવાન છે. વિજય ઈચ્છનારાઓની નીતિ હું છું. જે લોકો વિજયની ઈચ્છા રાખે છે એ વિજય માટેની જે નીતિ હોય તે યોગ્ય નીતિ પણ હું છું. ભગવાન આગળ કહી રહ્યા છે, ગુપ્ત રાખવા યોગ્ય ભાવોનું રક્ષણ કરનાર મૌન હું છું. કોઈ બાબતો જીવનમાં ગુપ્ત રાખવી જરૂરી છે તો ગુપ્ત રાખવા માટે મૌન રહેવું જરૂરી છે. અને ભગવાન કહી રહ્યા છે કે મૌન પણ હું છું અને જ્ઞાનીજનોનું તત્વજ્ઞાન હું જ છું. જે માણસો જ્ઞાની છે એમનું તત્વજ્ઞાન પણ ભગવાન છે. આમ ભગવાન દંડ કરનારાઓને દમન કરનારી શક્તિ છે, વિજય ઈચ્છનારાઓની નીતિ છે, ગુપ્ત રાખવા યોગ્ય ભાવનું મૌન છે અને જ્ઞાનીજનોનું તત્વજ્ઞાન છે. જય શ્રી કૃષ્ણ.